પણ એકદમ ઓર્ગેનિક હો ભાઈ, પ્યોર, ખાતર વગર, દવા વગરના. જો આવા ટમેટા મેડમ અહીં વીણે છે. મેડમ
પાછળ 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 જાય. જો અમારા દાદા અહીંયા પૂળા બાંધે છે.
તું આગળ ક્યાં જાય? નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ફરીવાર આજે આપણે વાડી આવી ગયા અને આપણો વિડીયો ચાલુ થઈ ગયો છે ચણામાંથી. કેમ કે આપણે આવ્યા હતા ચણા ખાવાના, એક બે કોમેડી વિડીયો ઉતાર્યા મસ્ત મજાના ચણાના, તમે જોઈ લેજો. આપણે રીલમાં કોમેડી વિડીયો આવી ગયા છે શોર્ટ વિડીયોમાં. તો બસ જો આપણે વાડી આવી ગયા છીએ, હું ને મેડમ આવ્યા છે. અલ્પેશભાઈ જલ્પા ભાભીની સવારના હતા. અલ્પેશભાઈ જો અહીં શેણામાં દવા છાંટે છે, દેખાય? દવા છાંટે, ઈળું થઈ ગયું છે બહુ ને મેડમ ને ઝૂંપડીએ છે. જલ્પા ભાભી પાણી ભરવા ગયા છે ને દવા છાંટવાનું કામ ચાલુ છે ને આપણે જઈએ હવે જાહેર વાટવા માટે. જાહેર વાટવાની હજી ઘણી બધી બાકી હતી, તો ફટાફટ જાહેર વાટવા મળીએ. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો ને વિડીયોમાં મજા આવે તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને તમને કેવા વિડીયો જોવા ગમે છે એ પણ જરીક કોમેન્ટ કરી દેજો. વાડીના વિડીયો મજા આવે છે, કોમેડી વિડીયો મજા આવે છે, બધી ફેમિલી બ્લોગ આપણે જે ઘરે બનાવતા એવી મજા આવે તો તમે જરીક કોમેન્ટ કરી દેજો. મસ્ત મજાના આપણે ઝૂંપડી આવી ગયા છે જો લીંબુડા ને બીંબુડા ને બધું છે આપણે મસ્તીનું. જો આંબો ને રાવણો ને અહીંયા તો ભાઈ આપણે પાર જ નથી વાડીએ. જો તમને એક મસ્તીની અત્યારે બારમાસી વસ્તુ દેખાડું, તમે ક્યારેય વિચાર નહીં કરી શકો. આ સમય હોય જ નહીં એમ જ કયો. જો અહીંયા છે ને, અહીંયા લીંબુ છે, લીંબુ છે, બારમાસી લીંબુ અહીંયા છે, ઉપર ઘણા બધા લીંબુ છે. બીજી એક વસ્તુ ખાસ દેખાડું તો તમને દેખાય તો નજર કરો, આ શું છે કોમેન્ટ કરી દેજો. મને દેખાય તમને? કોમેન્ટ કરજો, પછી હું તમને કહે બીજા વિડીયોમાં તમને કહે આ શું હતું ને. ને બીજી વસ્તુ હજી બાજુમાં જો આ શું છે, જામફળી. બાર માસ્યા જામફળ આપણી વાડીમાં. ભાઈ ભાઈ મજા મજા છે. એટલે આવું બધું વાડીએ છે મસ્ત મજાની. જો અહીંયા કેરીઓનો મોર આવી ગયો છે આંબાને, ને ઝીણી ઝીણી કેરીઓ પણ થઈ ગઈ છે. તો બધા ખાસ કરીને કેરીઓ ખાવા આવી જાજો. ઝીણો ઝીણો મોર થઈ ગયો ને એમાં કેરીઓ થઈ ગઈ જો અવડી અવડી. આવા તો આપણે આમ પાર વગરનો આખો બગીચો છે. આજ તમને બધું દેખાડવાનો છું, તો કન્ટિન્યુ વિડીયોમાં ના રહેજો. અને જો અહીંયા જાહેર આપણે થોડીક વાઢી હતી અને હજી જાહેર વાઢવાની બાકી છે. હવે આપણે જાહેર વાઢવા જઈએ છે, એ બધી બધી જાહેર વાઢવાની છે. હા, એ બાજુથી વાઢીએ એટલે ફાવે, એ બાજુથી ઊંધી નાખી દાદા, એ બાજુથી વાઢીએ એટલે આમ જ પડશે બધી. કા જો આ બધી જાહેર છે, ઊભી અવડી અવડી જાહેર છે. ને જો મેડમ આયલા જાય છે, મેડમ ડાયરેક્ટ પૂળા વળી જાય અહીંયા, એટલે ફૂંકાઈ ગઈ જો. ને જો આની વચ્ચે આંબા વાવેલા છે આપણે. આધાને કાન કરવા આંખના ઈશારા સિવા ટેણે જોઈ લે, એટલી કેરીઓ છે ભાઈ. ઘણી જગ્યાએ છે બધી, એક જ આંબામાં નથી. આખો આપણો બગીચો, આજ તમને બગીચાની મુલાકાત કરાવીશ. બસ કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. અહીંયા જો હજુભાઈ પાણી લઈને આવે છે. આપણે વાટતા હતા જાહેર ને થાકી ગયા, હવે સરસ લાગી ગયું છે ફૂલ.
જો દાદા પાણી
હજુભાઈ આવ્યો, હજુભાઈ આવ્યો પાણી લઈને, લાવો પી લઈ. હા હા બસ લે કળશો ભરીને આવ્યો. એટલે આમાં નકરો કચરો છે, અમે નકરો કચરો કવામાં ડાયરેક્ટ લાવ્યો કા.
ગાળીને થોડું આવે.
હા તાર કાકીને દે.
બીજું તમારે પીવું?
એ મેડમ વાઢે છે હજી તો.
જો
આ બધું પાડી દીધું. હવે એક કેરો ઊભો અહીં બાજુમાં. અજુભાઈ પાણી પાવા આવ્યો અને દાદા જો આમ પૂળા વાળે છે. દાદા ને અજુભાઈ, અમિત ને હરદીપ ને બીજું કોણ ગધું અંકિત, આ બધા વાડીએ આવ્યા છે ગાડી લઈને. અમે પેલા બે આવ્યા હતા એક્ટિવા લઈને, હવે પછી દાદાની ગાડી લઈને આવ્યા, દવા લઈને આવ્યા. દવા છાંટવાની છે કેમ કે જાહેર વાવીને જાહેરમાં ખડ બહુ છે, ખડ બાળવા હતું એટલે દાદાની આવ્યા છે દવા લઈને. આપણે વાટીએ છીએ જાહેર દાંતડું જો બાંગુ દાંગુ. હવે આવું બધું કામકાજ હાલે છે ને આપણે થાકી ગયા ને એટલે ઘડીક બેસી ગયા છે, કેમ કે આ દાંતરડા છે ને કાકર વગરના, એટલે હાથ મળે દુખવા, એક તો નબળાઈ થોડી, એટલે થોડુંક એવું છે. અને મેડમ અહીં જો બે દાદા હજી ચાલુ છે, દાદાને પૂળા વાઢો.
જો અમારા દાદા અહીંયા પૂળા બાંધે છે. જો આમાં હંધે, જો અહીંયા હંધે વાળી નાખ્યા, જો આમાં બાકી છે હંધે. જો જો વાળી નાખ્યો પૂળો. હા હા, અમે જો હરદી પાવો. અહીંયા ઝૂંપડીએ હંધે છોકરા ટમેટાની ડીશ બનાવે.
પાવડો લઈ દોડવાનો.
આ જો આ બગીચો છે, જો આ હરદી પાવડો લઈને જાય. જો અહીંયા છોકરા હંધે અંજેર ગરી ગયા, અંજેર ગરી ગયા, ટમેટાની ડીશ લઈ લે. ખોલો તો આ જોરિયા બે જોરિયા, જો અહીંયા ટમેટાની ડીશ આવી. હા, હલો ટમેટાની ડીશ ખાવા.
કાંઈ હોય મોળવાનું છે, કોઈ નહીં આવતા.
હા
તો ફાઇનલી મિત્રો આપણે બધી જાહેર ઉપાડી લીધી છે, બધી વાઢી નાખી. અને હવે આ બાજુ કેરા પીડા ને એમાં પછી જાહેર વાવી દેવી છે, એટલે આગળ સનેડો હાંકવાનો છે. અને મેડમ આમ જાય છે, અહીં દાંતરડું પીડ્યું છે, ઓલા બે આપણા ફોન પીડ્યા અહીંયા, એટલે અહીં દાંતરડું પીડ્યું. ઢેણ. આ બે ફોન અહીં પીડ્યા આપણા. જો અહીં છે ને આ બધા કેરા, આવડા કેરા, એક આ કેરો અને આ કેરો. જો છોકરા બળ કરે. આ બે કેરામાં આપણે સનેડો હાંકવાનો છે, કારણ કે આમાં મગ વાવ્યા હતા પણ મગ કાંઈ થયા નહીં, એટલે આમાં સનેડો હાંકવાનો છે. એટલે હવે આ બધા છોકરા હજી વીણે છે, આ બધા ખેહે છે.
જો કાકા ખેહી નાખ્યું, ખેહી
બધા બધા ખેંચી નાખ્યું, એમાં બધે ખેંચી નાખ્યું ને એમાં આપણે સનેડો હાંકી નાખી અને પછી આમાં કંઈક જે વાવવું હોય વાવી દેવું પાછું.
સાહેબ જો બગીચામાં સનેડો હાંકે છે, તમને દેખાડી દઉં. અમે લાડ બધા છોકરા છોકરા બધા ઊભા થઈ ગયા સાંદામાં જો આથમવાની તૈયારીમાં છે હવે. અને સાહેબ સનેડો હાંકતા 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 આવે છે અને તમને આપણી દેખાડી દઉં. આમાં વાવવાનું છે અમારે શાકભાજી વાવે કે ઝાડ વાવે કાંક વાવશું. હમણાં આવી જાય આપણી સનેડો લઈને. તમે કન્ટિન્યુ વિડીયોમાં અહીં જો અમારે મકાઈ વાવેલી છે. છોકરા બધા સનેડામાં બેસી ગયા છે અને બધાને જલસા કરે છે. જો સાહેબ આવી ગયા છે સનેડામાં, છોકરા બધા બેઠા છે. જઈએ આંખે સનેડો પાછળ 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 જાય છે. હવે આપણે બધાને ભૂખ લાગી ગઈ છે એટલે આપણે હવે બનાવી નાખીએ ટમેટાની ગાયે ગામાં ડીશ ડીશ બનાવી નાખીએ એટલે એ બધા ખાઈ લઈને પછી આપણે સનેડા પાછો આંકવા મળે. જો આપણે ટમેટા ટમેટા એમાં એ લાડ બધા લઈ આવી છે, મરચું બધું ભેગું કરી નાખ્યું છે અને હવે આપણે બનાવવાની છે ડીશ. ફાઇનલી આપણે હવે ટમેટા સુધારવા મળ્યા છે ને બનાવવાની છે સરસ મજાની ડીશ. જેને જેને ખાવી હોય એ બધા પોગી જાય.
રાયડું નાખો માની પણ
જો અહીંયા સાહેબ ને બધા જામી ગયા છે, અજુભાઈ ને હરદીપ ને અહીંયા અંકિત ને બે ડીશ બનાવી છે હમણાં.
આ બસ બે એટલે બીજા બે.
જો જીગ બોલામાં છે દાદાને થોડાક દઈએ જા ડીશ લઈ જા જાના.
તો ફાઇનલી મિત્રો રાત પડી ગઈ છે ને હાંજ પડી ગઈ, હાવ આમ જો અંધારું થઈ ગયું ફૂલ. અને અહીંયા આપણું ગાડું થઈ ગયું છે તૈયાર. નીણ ને બધું લઈ લીધું. એટલે પણ આખો દી ન હોય પછી એક ધારું. તો ફાઇનલી આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે સનેડો ને આપણી અહીંયા એક સેસ લઈને આવ્યા હતા પપ્પા કેબી લઈને. આજે આપણો કૂવો જો પાણી દેખાય, ઊંડું હોઈ ગયું પાણી હાવ. અહીં પાણીનો ટાંકો, આ બધું મસ્ત મસ્ત છે માહોલ. એ જો મેડમ ટમેટીમાં ટમેટા વીણે છે ને હાંજ પડવા આવી છે. જો આખો ટમેટીનો કેરો છે, ટમેટા છે નાના પણ એકદમ ઓર્ગેનિક હો ભાઈ, પ્યોર, ખાતર વગર દવા વગર ના જો આવા ટમેટા. મેડમ અહીં વીણે છે. મેડમ બોલો બોલો ભણાભાઈ સીતારામ.
સીતારામ સીતારામ. હું કરો મામા?
બસ જો ટમેટા ઉતારીએ વાડીએ.
ટમેટા ઉતારો એમ ને?
હા તો હાલો મિત્રો હવે બધા ટમેટા વીણાઈ ગયા છે, તો આમ જાય એટલે હાળીમાં ભરી લીધા. તો હાલો હવે આપણે ફટાફટ ઘેરે નીકળીએ, આપણી ગાડી લઈને મોડું થઈ જાય નકર સાંજ પડી ગઈ છે. ઓલા ગાજર જોવાના હતા, અહીં થઈ ગયો હોય તો જોઈ લો.
એકાદો ખેંચો ને.
જાડું થઈ ગયું હોય ને એવું ગોતું એક હતું હોય તો. ગાજર છે મોટો મેડમ જો, પણ ખેહા હે નહીં, તૂટી જાહે. આટ તારી ભલી થાય. મેડમ કંઈક જોહે અને ખેહવા. તો આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આ વિડીયોને અહીંયા જ આપણે એન્ડ કરશું. ફરી પાછા મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.